જય માતાજી આપણે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લા આવ્યા છે અને કલેક્ટર આપવાનું છે કે થયો ગુનામાં તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી હજી ઓલા યુવતી પણ દુષ્કર્મ નું જે મેડિકલ ચેકઅપ થવું જોઈએ એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી પણ એની હજી એક ખોટી ફરિયાદ કરી છે હાથી ફરિયાદ કરી છે એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ભરોસો રાખવો જોઈએ પોલીસ ઉપર માત્ર જોવાનો કોઈ મતલબ નથી પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે ભૂતકાળમાં હતો આજે પણ છે અને દરેક પણ હોવો જોઈએ એટલે આજે અમે આવેદન પત્ર એ હેતુથી આપી છે તપાસ કરો ગુનેગાર હોય તો સો ટકા સજા થવી જ જોઈએ અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જ્યારે એના રિપોર્ટ જાહેર કરે યુવતીનું પણ દુષ્કર્મ વિશેનું અથવા સામે ફરિયાદ જે થઈ છે એ ફરિયાદમાં પણ તપાસ કરે સુસાઇડ નોટ મળી છે સુસાઇડ નોટમાં અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે મેં વાંચી નથી પણ મીડિયા મારફત મેં વાંચી છે તો એમાં પણ જો એમનાક્ષર હશે અને હશે તો એના પણ ઘણા બધા કારણો છે એના આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કહ્યું હોય કોઈને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ છું અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે આવું પગલું જ ન ભરે આવું પગલું ભરવાનું કારણ પણ હોય શકે પણ આપણે તો એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે હોય પણ આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એવી ક્ષત્રિય સમાજની માગણી છે અને ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે અંદુષીભાઈ અને અઢાર વર્ણ અત્યારે આવેલા છે મેમણ સમાજ મુસ્લિમ સમાજ એ પણ આપ સામે દલિત સમાજ તમામ અઢાર વર્ણમાં તમામ આવી ગયા આ ખાલી ક્ષત્રિયની ખોલી નથી આ વેલ્યુ નથી આ આંદોલન નથી માત્ર આવેદનપત્ર કલેક્ટર સાહેબ ને આવવા આપવાનું છે અને એને પણ તમારી સમક્ષ વિનંતી કરી વિનંતી કરવાની છે જય માતાજી મિત્રો આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી રૂમ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ